સુરત શહેર સહિત જિલ્લામાં પડી રહેલા ભારે વરસાદના કારણે રાંદેર વિસ્તારનો વિયરકમ કોઝવે ભયજનક સપાટીએ પહોંચી ગયો છે. તાપીમાં પણ પાણીની ખૂબ આવક થઈ છે. મધરાત્રે 3 કલાકે કોઝવેની સપાટી 6 મીટર પર પહોંચી હતી, જેને પગલે કોઝવે વાહન વ્યવહાર માટે બંધ કરવો પડ્યો હતો, જેના કારણે કોઝવે પર વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. જેથી વાહન ચાલકોએ ડભોલી જહાંગીરપુરા બ્રિજ અને ચંદ્રશેખર આઝાદ બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છે. આ કોઝવેને ઓવરફ્લો થતો જોવા માટે લોકો એકઠા થઈ ગયા હતા. સુરતમાં વરસાદની શરૂઆત સાથે જ જિલ્લામાં પણ વરસાદ પડી રહ્યો છે અને શહેર અને જિલ્લાનું પાણી પણ તાપી નદીમાં આવી રહ્યું છે. ભારે વરસાદના કારણે જ તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે. ત્યારે રાત્રિના 3 વાગ્યે રાંદેર સિંગણપોર વચ્ચે બનાવવામાં આવેલો વિયર કમ કોઝવે તેની ભયજનક સપાટીથી ઉપર વહેતા કોઝવે વાહન વ્યવહાર માટે બંધ કરાયો હતો. જ્યારે આ કોઝવેનો વાહન વ્યવહાર અન્ય જગ્યાએ ડાયવર્ટ કરવામાં આવ્યો હતો. વિયર કમ કોઝવે ઓવરફ્લો થાય છે ત્યારે નયનરમ્ય દ્રશ્ય જોવા મળે છે. તેને જોવા માટે સુરતીઓ વરસતા વરસાદમાં કોઝવેની બંને તરફ બનાવવામાં આવેલા ગાર્ડન પર પહોંચ્યા હતા. આ ગાર્ડનમાંથી કોઝવેનો ઓવરફ્લો થતો નજારો લોકોએ માણ્યો હતો.